તો જય માતાજી મિત્રો, તો આજનો vlog આપણે કોલેજમાં ચાલુ કરીએ છીએ. તો અત્યારે બપોરે ખાઈ પીને નીકળ્યા હતા બહાર અને રિસેસ તો 4:10 મિનિટની પૂરી થઈ ગઈ છે. તો અમે લેટ થોડા જઈ આવીએ, તો તમને બતાવું કે ક્લાસમાં કોઈ બોલે કે નહીં. અને ક્લાસમાં જઈને અમે આગળ જોતા રહેજો કે આપણે શું કરવાના છીએ. તો મળીએ ક્લાસમાં જઈ. મિત્રો, આપણે અત્યારે ક્લાસમાં ગયા હતા પણ સાહેબ ભણાવતા હતા એટલે આપણે vlog નહીં ઉતારીએ ગયા. તો અમે પાણી પીવા ગયા હતા, તો અમે અંદર જઈને તમને ફેરવાર માહોલ બતાવીએ કે માહોલ કેવો.
હા, તો મિત્રો, તમે જોઈ શકો છો આ ક્લાસનો માહોલ. તો આ બધા લખો. તો મિત્રો, અત્યારે સાહેબ તો આપણે હાલ વાત નહીં કરીએ કે vlog. હા, તો મિત્રો, હાલ આપણે બહાર નીકળીએ તો આ જોઈ શકો છો તમે, તો આ બધા ટોળું વળીને ઊભા.
હા, તો મિત્રો, આપણે આમાં ક્લાસમાં બહાર નીકળી હતા, તો તમે જોઈ શકો છો. મિત્રો, આપણે અમે જઈએ ઘેર, તો ઘેર જઈને તમને મળું, તો આગળ બ્લોગમાં જોડાયા રહેજો.
હા, તો મિત્રો, આપણે અમે હેડીએ ઘેર. તો આપણે હાલ તો એક્ટિવા મીએ, ભાઈ બંધ એક્ટિવા ચલાવે, તો બતાવીએ તમને રસ્તો. તમે જોઈ શકો છો, ટ્રેક્ટર જાય, આપણે એક્ટિવા. તો મિત્રો, આપણે આમાં મળીએ ઘેર જઈને. તો અત્યારે તો આપણે એક્ટિવા તો બહુ vlog નહીં ઉતારી શકીએ, તો ઘેર જઈને મળીએ.
હા, તો મિત્રો, આપણે આવી ગયા હતા ઘેર. તો અમારે થોડી વાર ઊંઘીને ઉઠીને પછી તમને મળું, તો આપણે દૂધ ભરાવા જવાનું હોય, તો એકન તમને મળું, તો તમે બ્લોગમાં જોડાયા રહેજો.
તો મિત્રો, આપણે આમાં દૂધ બૂધ આપીને આવી ગયા હતા, તો ખાઈને પીને અમે રેડી થઈ જઈએ. તો આ vlog આટલો એન્ડ કરીએ છીએ. મને નવો vlog જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. હા, તો મિત્રો, તમે જોઈ શકો છો, એ કાલનો વીડિયો માટે અમે વીડિયો શૂટિંગ કરીએ છીએ. તો જોઈ શકો છો એક્ટિંગ. તો કાલે એ વીડિયો આવશે, તો જોતા રહેજો. આગળ બતાવવું હજી તો. આ શૂટિંગ કરે, હા, આ પબ્લિક જુઓ, જોઈ લો તમે. આ ભુવાજીનું બધું, આ ભુવાજી ઊભા આગળ, આ શૂટિંગ ચાલે અમારું. તો એ વીડિયો તમને કાલે અમારા હસવાનો અડ્ડો ઉપર આવી જાય. અને મિત્રો, બને એટલો સપોર્ટ કરજો તો આગળ વધીએ એક ચેનલ. તો મિત્રો, બીજો vlog જોવા માટે તૈયાર રહેજો.